વલસાડના અમદાવાદ મુંબઈ નેશનલ હાઈવે નંબર અડતાલીસ પર પડેલા ખાડાના કારણે બાઇક સવાર યુવક પડી જતા ઈજાઓ પહોંચી ઈજાગ્રસ્ત યુવક દ્વારા ખાડાઓના કારણે અકસ્માતને લઈ નેશનલ હાઈવે અડતાલીસ પર રસ્તાના વચ્ચે બેસી ધરણા પ્રદર્શન કરવામાં આવ્યા વલસાડ જિલ્લામાં પડેલા વરસાદના કારણે અમદાવાદ મુંબઈ નેશનલ હાઈવે બિસ્માર બન્યો છે ત્યારે અમદાવાદથી મુંબઈ જતા રોડ ઉપર આજ રોજ વહેલી સવારે મુકુંદ બ્રિજ પર ખાડાના કારણે નોકરી ઉપર આપવા જઈ બાઇક સવાર પડી ગયો હતો અને ઈજાઓ પહોંચવા પામી હતી ત્યારબાદ બાઇક સવાર યુવક દ્વારા નેશનલ હાઈવે નંબર અડતાલીસ ઉપર બેસી ખાડા પૂરવા માટે ધારણા પ્રદર્શન કરવામાં આવ્યા હતા અમદાવાદ મુંબઈ નેશનલ હાઇવે ઉપર મસ્ત મોટા ખાડા પડી ગયા છે જેને લઈને અનેક વાર અકસ્માત સર્જાવા પામતા હોય છે સાથે ધરણા ઘણા લોકોએ પોતાનો જીવ પણ ગુમાવ્યો છે જેને લઈને યુવકનો આજરો અકસ્માત થતા યુવક દ્વારા નેશનલ હાઇવે ઉપર બેસીને ધરણા પ્રદર્શન કરવામાં આવ્યા હતા જેને લઈને નેશનલ હાઇવે અડતાલીસ ઉપર ટ્રાફિક જામ સર્જાયો હતો સમગ્ર ઘટનાની જાણ વલસાડ રૂરલ પોલીસની ટીમને થતાં તાત્કાલિક ઘટના સ્થળે પહોંચી યુવકને નેશનલ હાઇવે પરથી હટાવવામાં આવ્યો હતો અને ત્યારબાદ હોસ્પિટલ ખસેડવામાં આવ્યો છે 아! મારું નામ જિગ્નેશ ઠાકોર ઘટનામાં સાહેબ એવું બન્યું છે પેલા તો જય હિન્દ જય ભારત જય મોદી સરકાર ઘટનામાં એવું બન્યું કે સવારે હું મોર્નિંગમાં જતો હતો જોબ ઇન્ટરવ્યુ માટે અરે વરસાદ ચાલતો હતો હું રેઇનકોટ પહેરેલો હતો જેવો અહીંયાથી પાસ થતો હતો મારી સ્પીડ મેક્સિમમ વીસ થી પચીસ હતી કારણ કે વરસાદ હતો ખાડો હતો ખાડામાં મારું બાઇકનું ટાયર પડ્યું એકદમ ધીમેથી જેવી ગાડી ખાડો એટલો મોટો છે સાહેબ કે આગળનું ટાયર જેવું પડ્યું ને તેવી ગાડી પલટી ખાઈને મેં સીધો નીચે મારી પાછા ત્રણ વેનો રસ્તો છે ત્રણ ટ્રક ચાલતી હતી પણ માતાજીની કૃપા હતી કે મારે પણ એ ત્રણ ટ્રક કાંચ બ્રેકમાં ને અટકી ગઈ અને હું સીધો અહીંયાથી ખસી ખસીને પગથી ખસી ખસીને અહીંયા સાઈડ પર આવ્યો બીજા બધા પબ્લિક દોડીને આવી ગયા મને ઊભી રાખ્યો બેસો પાણી માટે વાત કરી ત્યારબાદ આ ખાડાને લઈને મારું પ્રોટેસ્ટ ચાલુ છે અત્યારે કેમ કે મારા જેવા નસીવાળા બીજા બધા નહીં રહેશે માતાજીની કૃપાથી હું પોતે બચી ગયો છું પણ મારા જેવા નસીવાળા બીજા બધા નથી રહેવાના કાલે ઉઠીને અહીંયા કંઈ બીજું એક્સિડન્ટ થયું તેનું જવાબદાર કોણ કોણ જવાબદાર આ ખાડાના જવાબદાર કોણ મેં મે વલસાડ થી આપણા આખા રોડ ઉપર અનગિનત ખાડા છે ખાડા અને ઓલવેઝ નાના મોટા એક્સિડન્ટ થતા જ રહેતા છે આગળ બી તમે જોયું સેના વલસાડના અધ્યક્ષ આગળ પણ પ્રદીપસિંહ બાપુ એમ કે આ ખાડાના લીધે બે મોત પડેલી હતી જો તમને બે વર્ષ પહેલાની યાદ છે અને બે વર્ષ તો બહુ પહેલેની વાત છે બે વર્ષ પછી પણ કેટલા હાદસા થયા છે નાના મોટા નાના મારા બે નાના નાના છોકરા છે અગર હું મરી ગયો છોકરાનું પાલન પોષણ કોણ કરવાનું હતું અને મારા સિવાય બીજા બી કોઈનો આ એક્સિડન્ટમાં કંઈ થાય તો એના પરિવારનું પાલન પોષણ કોણ કરવાનું બધા ટેક્સ પેયર છે બધા આ ન્યાય માટે મારી વાત છે અને મારા પોતાના માટે હું નથી બોલતો હું બીજા પબ્લિક માટે બોલતો છું આમ પબ્લિક માટે બોલતો છું એટલે સાહેબ તમને ખૂબ ખૂબ નમ્ર વિનંતી કે આ ખાડાનું જલ્દીથી જલ્દી નિરાકરણ લાવવાનું અને આ ખાડાનો નહીં આ રોડ પર જેટલા ખાડા છે તેની મરમ્મત કરો વરસાદ આવે પાણી પડે રોડના ખાડા ધોવાઈ જાય આપણે બધું માનતા છે પરંતુ એની રિપેરિંગ બી થવું જરૂરી છે દિવસ પોલીસનું પેટ્રોલિંગ થાય અહીંયા કોઈ પોલીસ બાઇક પરથી જતું હોય એમને જોડે કંઈ હાદસો બની શકે એમ્બ્યુલન્સ માટે કોઈ હાદસો બની શકે કોઈ ઇમરજન્સીમાં જતું હોય એના માટે કોઈ હાદસો બની શકે એનું જવાબદાર કોણ કારણ કે ચોવીસ કલાક હાઈવે ચાલે છે અને આ તમે જોઈ શકો કે બે હાઈવે સીધો છે અને નું જેવું મોડ પડે તેવો મોટો ખાડો છે પબ્લિકને ખબર જ નહીં પડે કે અહીંયા ખાડો છે તો પબ્લિક સતર્ક બી નહીં થઈ શકે સાહેબ એટલે મારી નમ્ર વિનંતી આ મીડિયા જોડે નમ્ર વિનંતી પોલીસ નો સારો સહકાર છે બધાને ખૂબ નમ્ર વિનંતી કે આ ખાડાનું જલ્દી જલ્દ નિરાકરણ લાવે સાહેબ બહુ જરૂરી છે બહુ જરૂરી છે આપણા માટે બહુ જરૂરી છે આપણી મોદી સાહેબ વારંવાર કહે છે મોદી સાહેબ વારંવાર કહે છે કે આ જરૂરી છે જરૂરી છે આ જરૂરી છે